નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સીઈટી એના વિશે આજે આપણે ભણવાના છીએ. તો સીઈટી જે છે એ એક રાજ્ય સરકાર દ્વારા જે પરીક્ષા લેવામાં આવે છે, એની અંદર અલગ અલગ રીતે એડમિશન આપવામાં આવે છે. તો જોઈએ આપણે એની અંદર સૌથી પહેલાં એમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે એના વિશે ચર્ચા કરીએ કે અલગ અલગ પ્રકારના આવા જે પ્રશ્નો છે એ તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો જોઈએ એની અંદર સૌથી પહેલાં તો આપણે શ્રેણી જોઈએ કે ચોક્કસ સંખ્યા ઉમેરવાથી એક શ્રેણી બનતી હોય છે અને આવા શ્રેણીને લગતા જે પ્રશ્નો છે એ આવતા હોય છે. તો માનસિક યોગ્યતા કહેવાય આને. એવા લગભગ ત્રીસ પ્રશ્નો આપણે આ પરીક્ષામાં પૂછાય છે અને ત્રીસ પ્રશ્નો આવે અને એક પ્રશ્નનો એક ગુણ હોય એટલે ત્રીસ માર્ક્સનું આવું આવશે. તો એની અંદર આપણે શ્રેણીની અંદર જોઈએ તો પહેલો નિયમ છે એ પ્રમાણે જોઈએ તો સમાન સંખ્યાનો ઉમેરો કરવો. કોઈ પણ સંખ્યા આપી હોય સિરીઝમાં તો એમાં સમાન સંખ્યાનો ઉમેરો કરવામાં આવતો હોય છે. તો આવો પ્રશ્ન પૂછાય છે. દાખલા તરીકે અહીંયા એક, છ, અગિયાર, સોળ, એકવીસ આ સંખ્યા આપી છે. હવે આના પછી અહીંયા કઈ સંખ્યા આવે આગળ, તો એના માટે પ્રશ્ન પૂછાતો હોય છે કે આગળ કઈ સંખ્યા આવે. તમને ચાર ઓપ્શન આપવામાં આવ્યા હોય એમાંથી તમારે એક ઓપ્શન છે એ લખવાનું હોય છે. હવે અહીંયા શું કરવામાં આવ્યું છે તો કે અહીંયા પાંચનો ઉમેરો કરવામાં આવ્યો છે. જો બધી જ જે સંખ્યા છે એમાં શું કરવામાં આવ્યું, અહીંયા એક છે, હવે એકમાં પાંચ ઉમેરવામાં આવ્યા એટલે એકને પાંચ થઈ ગયા છ, છ માં પાંચ ઉમેરવામાં આવે એટલે થઈ જશે અગિયાર, અગિયારમાં પાંચ ઉમેરવામાં આવે એટલે સોળ, સોળમાં પાંચ ઉમેરવામાં આવે એટલે થઈ જશે એકવીસ અને એકવીસમાં પાંચ ઉમેરવામાં આવે એટલે થઈ જશે છવ્વીસ. તો આપણો જવાબ જે છે એ કેટલો આવે છે? છવ્વીસ આવે છે. તો આપણે આ જ રીતે બીજા દાખલાઓ પણ જોઈએ. એના પછી ચડતા ક્રમમાં જે સંખ્યાઓ આપવામાં આવી હોય ત્યાં તમારે જે આ જે લખેલું છે એવા કોઈ નિયમો લખવામાં ન આવ્યા હોય, પણ ત્યાં તો સીધે સીધું શું કરવામાં આવ્યું હોય તો કે આ જે ઉદાહરણ અહીંયા આપેલું છે એ પ્રમાણે જ દાખલો તમને આપવામાં આવ્યો હોય, માત્ર ક્રમ લખેલો હોય અને આપવામાં આવ્યું. દાખલા તરીકે અહીંયા એક ઉદાહરણ તરીકે જોઈએ તો કે બે, સાત, બાર, તો આગળ કઈ સંખ્યા આવે? હવે આવો દાખલો જો તમને આપવામાં આવે તો તમારે અહીંયા ચાર ઓપ્શન આપેલા હોય એમાંથી એક સિલેક્ટ કરવાનો હોય છે. તો અહીંયા જે છે દાખલા તરીકે સૌથી પહેલા આ બે વચ્ચેનો ફેરફાર શું છે તો કે અહીંયા પ્લસ પાંચ કરવામાં આવેલા છે. બે છે એમાં કેટલા ઉમેરવામાં આવ્યા? પાંચ ઉમેરવામાં આવ્યા, એટલે કેટલા થઈ ગયા? સાત થઈ ગયા. હવે સાતમાં પાંચ ઉમેરવામાં આવ્યા એટલે બાર થઈ ગયા. હવે બારમાં તમે જ્યારે પાંચ ઉમેરો, બાર વત્તા પાંચ કરો ત્યારે જવાબ કેટલો આવશે? સત્તર. તો આ બની ગયો જવાબ. તો આ રીતે અલગ અલગ પેટર્નથી દાખલાઓ પૂછાય છે. હવે આ એક માર્ક્સનો દાખલો હોય છે. એના પછી આવે છે ચડતા ક્રમના સંખ્યા હોય તો એમાં કઈ રીતના હોય છે જોઈએ આપણે. તો અહીંયા શું કહે છે? તો કે સાત છે, એના પછી આઠ છે, એના પછી દસ છે, એના પછી તેર, સત્તર, બાવીસ. હવે આવી સંખ્યા આપેલી છે તો અહીંયા શું ફેરફાર કરવામાં આવેલો છે? તો કે અહીંયા સાતમાં એક ઉમેરવામાં આવ્યો છે. સાત છે એમાં કેટલા ઉમેરવામાં આવે? શરૂઆતમાં એક. કેટલા ઉમેરવામાં આવે છે? એક. સાતમાં એક પ્લસ કરીએ એટલે કેટલા થઈ જશે? આઠ થઈ જશે. તો આપણે આ બાજુની સંખ્યા આઠ મળી. હવે આઠમાં તો કે એક પછી કેટલી સંખ્યા આવે? તો કે બે, સિરીઝ પ્રમાણે. તો હવે આઠમાં આપણે બે ઉમેરવાના છે. તો અહીંયા આઠમાં બે ઉમેરીએ તો કેટલા થઈ જશે? દસ. તો અહીંયા દસ આવી ગયા. હવે દસ છે, હવે અહીંયા આપણે બે, એના પછી કયા નંબર આવે છે? ત્રણ. તો હવે દસ છે એમાં ત્રણ ઉમેરીએ તો કેટલા થશે? તેર થશે. તો અહીંયા તેર જવાબ આવી ગયો. હવે આ તેર છે એમાં આપણે ત્રણ પછી ચાર, ત્રણ પછીની સંખ્યા ચાર, તો ચાર ઉમેરીએ તો સત્તર થશે. કેટલા થશે? સત્તર. હવે એના પછી આપણે સત્તર છે એમાં પાંચ ઉમેરવાના. કેટલા ઉમેરવાના? પાંચ ઉમેરવાના. હવે અહીંયા પાંચ ઉમેરીએ ત્યારે સત્તરમાં પાંચ ઉમેરીએ ત્યારે બાવીસ થશે. કેટલા થશે? બાવીસ. હવે બાવીસમાં આપણે પાંચ પછીની સંખ્યા છ, બાવીસમાં છ ઉમેરીએ ત્યારે આગળની સંખ્યા આપણને મળે કે જે આપણનો આપણો જવાબ બને. તો બાવીસમાં છ ઉમેરવાથી બનશે અઠ્યાવીસ. કેટલા બનશે? અઠ્યાવીસ. આ બનશે જવાબ. આવા જે દાખલાઓ છે એ પરીક્ષામાં પૂછાતા હોય છે, એકદમ સહેલા છે, પણ આપણે થોડોક મગજનો ઉપયોગ કરી અને વ્યવસ્થિત આપણે સમજી શકીએ ને તો તરત જ આનો આપણે આરામથી એક માર્ક્સનો દાખલો છે એ એનો જવાબ મળી જાય અને એક માર્ક્સ આપણે મળી જાય. એના પછી આપણે જોઈએ આપણે સંખ્યાને ક્રમિક બેકી સંખ્યા ઉમેરવાની છે. કઈ સંખ્યા ઉમેરવાની છે? ક્રમિક બેકી સંખ્યા. હવે અહીંયા શું કહે છે? દાખલા તરીકે આ ઉદાહરણ આપેલું છે, આના પછીની આપણે સંખ્યા મેળવવાની છે.
તો ક્રમિક બેકી સંખ્યા એટલે આપણે જેમ એક આવ્યો ને, એક પછી આપણે બે, પછી ત્રણ, પછી ચાર, પછી પાંચ, છ, એવી રીતે ઉમેરતા હતા ને હમણાં આગળના દાખલામાં. હવે અહીંયા શું કરવામાં આવશે? તો કે બેકી સંખ્યા એટલે બેકી મતલબ બે, ચાર, છ, આઠ એવી રીતે જોઈએ. સાતમાં બે ઉમેરવામાં આવ્યા તો કેટલા થઈ ગયા? નવ. એના પછી ચાર ઉમેરવામાં આવ્યા, કેમાં? તો કે નવમાં. બેકી સંખ્યા થઈ ને? બેકી સંખ્યાની શરૂઆત કઈ રીતે થશે? તો કે બે, ચાર, છ, આઠ, દસ, આવી રીતે સળંગ બેકી સંખ્યાની લાઈન બને છે. હવે અહીંયા સાત આપેલા છે, તો સાતમાં સૌથી પહેલા બેકી સંખ્યા કઈ આવે? તો કે બે. તો બે ઉમેરવામાં આવ્યા ત્યારે નવ જવાબ આપણને મળ્યો છે. એના પછી આપણે ચાર ઉમેરવાના છે નવમાં. હવે નવમાં ચાર ઉમેરીએ તો કેટલા બનશે? તો કે તેર. નવ ને એક દસ ને ત્રણ તેર થઈ ગયા. એના પછીની સંખ્યા તો કે છ. હવે તેરમાં છ ઉમેરીએ ત્યારે કેટલા થશે? તો કે ઓગણીસ. કેટલા થશે? ઓગણીસ. તો અહીંયા જવાબ મળી ગયો આપણે ઓગણીસ. એના પછી આપણે ઓગણીસમાં આઠ ઉમેરવાના છે. ઓગણીસમાં કેટલા ઉમેરવાના છે? આઠ. હવે ઓગણીસમાં આઠ ઉમેરીએ એટલે બનશે સત્યાવીસ. એના પછી આપણે સત્યાવીસમાં દસ ઉમેરીએ તો કેટલા બનશે? સાડત્રીસ. આ બનશે જવાબ. આ કેવો ક્રમ છે? તો કે જે સંખ્યા છે એમાં પ્લસ કરવાના છે કે કેટલા? તો કે સળંગ બેકી સંખ્યાનો ક્રમ આપેલો છે અહીંયા. અહીંયા સળંગ બેકી સંખ્યાનો ક્રમ આપેલો છે કે અહીંયા સાતમાં બે ઉમેરા, એના પછી નવમાં ચાર ઉમેરાલા ઉમેરા છે, એના પછીના જવાબ તેર છે તો એમાં છ ઉમેરા, ઓગણીસમાં આઠ ઉમેર્યા અને સત્યાવીસમાં આપણે દસ ઉમેર્યા. સત્યાવીસમાં કેટલા ઉમેર્યા? દસ. બરાબર આપણો જવાબ સાડત્રીસ મળ્યો છે. તો આવી જે સંખ્યાઓ છે. હવે એના પછી સંખ્યાનો ક્રમ છે, એકી સંખ્યાનો ક્રમમાં ઉમેરો કરવામાં આવ્યો છે. અહીંયા શું કરવામાં આવ્યું છે? તો કે એકી સંખ્યા છે એના ક્રમમાં એક એક ઉમેરો કરવામાં આવ્યો છે. તો એ કઈ રીતના દાખલા બનેલા છે? તો કે અહીંયા છ છે તો અહીંયા સાત, તો અહીંયા માત્ર એક પ્લસ થઈ છે. કેટલા થાય છે પ્લસ? એક પ્લસ થાય છે. એના પછી સાત છે તો દસ આવ્યા, તો સાતમાં કેટલા ઉમેરેલા હશે?
જો હવે સીધે સીધું ઉમેરવાનું નથી, આપણે એ સમજતું જવાનું છે કે આમાં કેટલા કેટલા ઉમેરેલા છે. દાખલા તરીકે આ બે વચારે તફાવત તો કે એકનો છે. કેટલાનો છે? એકનો છે. તો અહીંયા એકનો છે એટલે મતલબ એનો એ થયો કે છ છે એમાં એક ઉમેરવામાં આવ્યો એટલે એનો જવાબ સાત આવ્યો. આવ્યો ને? હવે આ બે વચારે તફાવત કેટલો છે? દસ અને સાત વચ્ચે તો કે ત્રણ નો. કેટલાનો છે? ત્રણ નો. તો આપણે સમજી શકીએ કે સૌથી પહેલા એક ઉમેરો, એના પછીની સંખ્યામાં ત્રણ ઉમેરા, ઉમેરા ને? એના પછીની સંખ્યામાં ત્રણ ઉમેરા. એના પછી તો કે આ બે વચારે કેટલો તફાવત છે દસ અને પંદર ની વચ્ચે? તો કે પાંચ નો છે ને? કેટલાનો? પાંચ નો. તો એના પછી પાંચ ઉમેરવામાં આવેલા છે. એના પછી પંદર અને બાવીસ છે, તો એના વચ્ચે વચ્ચે છે એ કેટલો ડિફરન્ટ છે, કેટલો તફાવત રહેલો છે? તો કે સાત નો છે ને? તો અહીંયા સાત ઉમેરેલા છે. એના પછી બાવીસ અને એકત્રીસ એ બંનેની વચ્ચે કેટલો તફાવત રહેલો છે? તો કે નવ નો. કેટલાનો? નવ નો. તો અહીંયા નવ નો તફાવત રહેલો છે. હવે આગળની સંખ્યા આપણે લેવી છે, એનો જવાબ લેવો છે, તો આપણે સમજવાનું કે અહીંયા છ માં એક ઉમેર્યો છે, સાતમાં ત્રણ, દસમાં પાંચ, પંદરમાં સાત, બાવીસમાં નવ, તો એકત્રીસમાં કેટલા ઉમેરવા પડશે? આ એકત્રીસ સંખ્યા છે તો એમાં કેટલા આપણે ઉમેરવા પડશે જેથી કરીને આપણે જવાબ મળી શકે? તો એક એ કઈ રીતે બની શકે? તો કે દાખલા તરીકે એકત્રીસ છે, એકત્રીસ છે અને એની એની ગણતરી કરવા માટે આપણે અહીંયા સંખ્યા સમજવી પડશે. સૌથી પહેલા એક, ત્રણ, પાંચ, સાત, નવ, આ બધી એકી સંખ્યા છે ને, ચડતા ક્રમમાં એકી સંખ્યા. હવે એના પછીની એકી સંખ્યા કઈ આવે? નવ પછીની એકી સંખ્યા સરસ અગિયાર આવશે, કારણ કે દસ છે તો બેકી સંખ્યા છે, તો કેટલી આવશે? અગિયાર. તો અહીંયા અગિયાર આવશે. હવે આપણે અહીંયા અગિયાર છે એ એકત્રીસમાં ઉમેરીએ તો એકત્રીસ એકત્રીસ વત્તા અગિયાર, તો આપણે અહીંયા જવાબ શું આવશે? બેતાલીસ. કેટલા આવશે? બેતાલીસ. તો જવાબ આવશે બેતાલીસ. આ આવી ગયો જવાબ. તો આવી જ જે સંખ્યાઓ છે એનો જવાબ આપણે આવી રીતે લેવાનો છે. આપણે આગળના ઉદાહરણો જોશું, એની અંદર હું તમને સીધે સીધી જે રકમ લખેલી હશે એનો તફાવત આપણે જોવાનો અને કઈ રીતે સિરીઝ બની છે ને એ હું તમને આગળ હું શીખવાડીશ. તો નમસ્કાર મિત્રો, બધાનો ખૂબ ખૂબ આભાર અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. Thank you.